વાત કરીએ એક અકસ્માતની ઘટનાની, તો થરાદ સાંચોર હાઈવે પર નંદીની અડફે એક્ટિવા ચાલક આવતા તેનું મોત નીપજ્યું છે. જે આ રોહિત ઓઝા નામના વ્યક્તિ એક્ટિવા લઈને હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા તે સમયે નંદી એક્ટિવા ચાલકને શિંગડે ચડાવ્યા હતા. શિંગડે ચડાવીને નીચે પટકાતા પાછળથી આવી રહેલું ટ્રેક્ટર એક્ટિવા ચાલક પર ફરી વળ્યું હતું અને ઘટનાને લઈને ઘટના સ્થળે જ એક્ટિવા ચાલક રોહિત ઓઝાનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ તરફ ઘટનાની જાણ થતાં પોલીસ આવી ગઈ હતી ને ટ્રેક્ટરની અટકાયત કરીને મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. ટ્રેક્ટરને પોલીસ સ્ટેશન લઈ આવતા સમગ્ર મામલે થરાદ પોલીસ દ્વારા હવે હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આ છે કે નહીં, રખડતા છે, નંદીઓ છે, આખલાઓ છે, એનો ખરેખર ખૂબ જ ત્રાસ વધી ગયો છે. અને અમારી એક જ નગરપાલિકા આગળ કોક સરકાર આગળ એક વિનંતી છે કે આ જે રખડતા ઢોરો છે આ એને પોદરે પૂરે, કારણ કે આવા આવા નિર્દોષ વ્યક્તિઓ મરી જાય છે તો એક્સિડન્ટ વધારે થાય છે. તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ પગલો લે અને પોદરે પૂરે એવી મારી સૌની માંગ છે. અને આ ત્રણ વર્ષથી રોડ પડ્યો છે, કોઈ કોઈ નોમ લેતું નથી અને ખાડા ખોદલ પડ્યા છે, એના માટે એક્સિડન્ટ થાય છે અને લોકો હેરાન હેરાન પરેશાન થઈ ગયા છે. પણ સરકાર સુધી કોઈ આ અવાજ પોકારતું છે નહીં. અમે તો આટલું કહેવા માંગો છો સરકારશ્રીને.
તમારું નામ શું?
રાજુભાઈ માનસિંહ પુરોહિત.